Khedut મિત્રો, તમે જે વિડીયોમાં કપાસ જોઈ રહ્યા છો તે કપાસમાં આજે ટપક પિયત પદ્ધતિમાં નાઇટ્રોજન 46% ખાતર બીજી વખત આપેલું છે. Khedut મિત્રો, અમારે વાવણી છે તે ઘણી બધી લેટ થઈ હતી, એટલા માટે કપાસ નાના મોટો છે, એટલે કપાસના છોડની ખૂબ સારી એવી વૃદ્ધિ કરાવવા માટે નાઇટ્રોજન 46% ખાતરની જરૂરિયાત હતી, એટલા માટે અમે આજે ટપક પિયત પદ્ધતિમાં બીજી વખત આપેલું છે. બીજા ખાતરો આપવા છે, પરંતુ સારો વરસાદ થઈ જાય અને કૂવામાં પાણી છે તે આવી જાય ત્યાર પછી Khedut મિત્રો બીજા ખાતરો આપવાનું પ્લાનિંગ ટપક પિયત પદ્ધતિમાં અમે વિચારી રહ્યા છીએ. તમે Khedut મિત્રો આગોતરા કપાસમાં કેવા ખાતરો અત્યારે ચડાવી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વધુ પડતા ઝીંડવા આગોતરા કપાસમાં થઈ ગયા હોય તો તેવા Khedut મિત્રો મ્યુરેટ ઓફ પોટાશ જે 60% આવે છે, જે સફેદ કલરનો ધોળા રંગનો પોટાશ આવે છે તે ટપક પિયત પદ્ધતિમાં આપી શકો છો. મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર પણ જરૂરિયાત હોય તો તમે Khedut મિત્રો ટપક પિયત પદ્ધતિમાં આપી શકો છો. આ ઉપરાંત વધારે ફાલફૂલ હોય અને ઝડપથી ઝીંડવામાં પરિવર્તન કરાવવા માંગતા હો અને ખર્ચ કરવાની તમારી આર્થિક શક્તિ હોય તો તમે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર પણ Khedut મિત્રો આપી શકો છો. ઉપર છંટકાવમાં જરૂરિયાત હોય તો 05234 છે, 1261 છે, 0050 છે. ટૂંકમાં તમારા કપાસના ખેતરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઉપર છંટકાવમાં ફોલિયર સ્પ્રેમાં વાપરી શકાય તેવા ખાતરો પણ તમે ઉપર છંટકાવ દ્વારા પોષક તત્વો રૂપે છંટકાવ કરો તો સરળતાથી કપાસના છોડને મળી શકે. એટલા માટે Khedut મિત્રો જરૂરિયાત પ્રમાણે ટપક પિયત પદ્ધતિમાં છૂટા હાથે અથવા ઉપર છંટકાવમાં તમને જે પોષક તત્વોની ઉણપ જણાતી હોય તેવા પોષક તત્વોવાળા ખાતરો આપીને સરસ મજાના કપાસનું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે Khedut મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર.